નમસ્કાર મિત્રો, કહેવાય છે કે મધ એને અમૃત પણ કહેવામાં આવે છે અને એટલા માટે જ પંચામૃતમાં મધનો ઉપયોગ થાય છે. પહેલાંના સમયની અંદર મધ મેળવવા માટે જંગલમાંથી મધ જે છે એ લઈ આવવામાં આવતું હતું અને એમનો ઉપયોગ જે છે એ કરવામાં આવતો હતો. પરંતુ હવે જંગલો પણ ક્યાંક ઓછા થાય છે, પણ મધની જરૂરિયાત તો એટલી જ છે. તો આ મધ મળે કઈ રીતે? એટલા માટે જ આપણા વૈજ્ઞાનિકોએ સુંદર મજાની વાત કરી, સુંદર મજાનું સંશોધન કર્યું કે આપણે મધમાખી પાલન કરીએ. તો મધમાખી પાલન કરવાથી આપણે મધ મેળવી શકીએ અને એ પણ પેલા કરતાં ચોખ્ખું મધ, કે જેમની અંદર માત્ર આપણને પ્યોર મધ જ મળે. અને આ માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અને એમની અંદર આવતી તમામ કેવીકે જે છે એ તાલીમ પણ આપે છે અને ખેડૂતોને આ મધ તૈયાર કરવાની તાલીમથી એ મધ મેળવીને સમૃદ્ધ પણ બને છે. આવી જ વાત જે છે એ કોડીનાર તાલુકાના એક ખેડૂતે કરી છે અને એ પોતે બાગાયતી પાકની સાથે સાથે ઘણી બધી મધમાખી પાલન માટેની પેટીઓ પણ મૂકી છે અને એમની અંદરથી મધ મેળવે છે. મિત્રો, મધ તો મેળવે છે, સાથે સાથે મધ પોતાની બ્રાન્ડથી પણ વેચે છે અને સારી આવક મેળવે છે. તો છે ને મજાની વાત? તો મિત્રો, તમે પણ આવી જ રીતે બાગાયતી પાકની સાથે સાથે તમે આ પ્રકારે મધમાખી પાલન કરી અને મધ જે છે એ મેળવીને વેચાણ કરવા માંગતા હો તો તમારે આ વિડીયો અચૂક જોવો જોઈએ. તો ચાલો મારી સાથે જોડાઈ.
ખેતીની સાથે સાથે પૂરક વ્યવસાયની જો વાત કરવામાં આવે તો આ દેશની અંદર જેમ ગ્રીન રિવોલ્યુશન થયું, ત્યારબાદ દૂધ ક્ષેત્રે ક્રાંતિ એટલે વ્હાઇટ રિવોલ્યુશન આવ્યું, અને અત્યારે જે ક્રાંતિની દેશની અંદર વાત થાય છે એ છે સ્વીટ રિવોલ્યુશન, એટલે કે હનીબી અને મધમાખી પાલનની અંદર ખેડૂતો પૂરક વ્યવસાય તરીકે અપનાવીને કેમ કમાઈ શકે એના માટે ખાસ કરીને અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે અમે છેલ્લા 3 વર્ષની અંદર લગભગ 9 જેટલી 3 દિવસીય અને 7 દિવસીય ટ્રેનિંગો કરી અને 200થી વધારે ખેડૂતોને આ મધમાખી પાલનમાં વ્યવસાય કેમ અપનાવી શકાય એની પ્રેક્ટિકલ અને થિયરિટિકલ માહિતી આપી. એમાંથી ઘણા બધા એન્ટરપ્રિન્યોર પણ બન્યા. આ જિલ્લાની અંદર 5થી વધારે લોકોએ ખૂબ મોટા પાયે કરી પોતાની બ્રાન્ડ બનાવી, એફએસએસએનું લાયસન્સ લઈ અને માર્કેટિંગ ક્ષેત્રે પણ ખૂબ આગળ વધ્યા છે. એમાંનું એક અમારું એક મોડલ અને એન્ટરપ્રિન્યોર તરીકે ખૂબ સારી રીતે કામ છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છે એવા જેઠાભાઈ રામ, કે જેઓ વેરાવળ ગામ તાલુકાના સાતરોડા ગામના વતની છે. એમને શરૂઆત 10 પેટીથી કરી અને અત્યારે 100થી પણ વધારે પેટીઓ સુધી પહોંચી અને એક સારા મધમાખી પાલન કરતા તરીકે ખૂબ સારી નામના મેળવી છે.
નમસ્કાર, મારું નામ છે જેઠાભાઈ મુળુભાઈ રામ. અમે ગીર સોમનાથના ચમોડા ગામના વતની છે અને મેં ફાઇન આર્ટનો અભ્યાસ કરી પૂર્ણ કરી અને આ પરંપરાગત ખેતી જે અમારી બાપાની કે નારિયેળીના બગીચાની અંદર કામની શરૂઆત કરી, ત્યારે શરૂઆતની અંદર અમારે નારિયેળમાં જ્યારે ઉત્પાદન ઓછું મળતું કે જે ફળ જે લાગવા જોઈએ ઓછા લાગતા, અને અમારે માન્ય કૃષિ યુનિવર્સિટીમાંથી માહિતી મળી, KVK સેન્ટરમાંથી માહિતી મળી અને ત્યાં કૃષિ મેળામાં જવાનું થયું અને ત્યાં માહિતી મળી કે ભાઈ આ નારિયેળની અંદર જો મધપાલન કરવામાં આવે તો આપણે ફ્રૂટમાં આ વધારો થાય અને પોલિનેશનનું કામ ઝડપી બને. એટલે અમે ત્યાં રમેશ સાહેબ રાઠોડની માહિતી લીધી કે ભાઈ આ મધપાલન કઈ રીતે કરવું, ટ્રેનિંગ કઈ રીતે લેવી, ક્યાંથી મળે. એટલે ત્યાંથી KVK સેન્ટરમાંથી અમે ટ્રેનિંગ લીધી અને પછી મધપાલનનું કામ આગળ શરૂઆત કરી. જ્યારે મધપાલનની શરૂઆત કરી ત્યારે 40 પેટીથી શરૂઆત કરી અને એને ધીમે ધીમે મહેનત કરી અમે 70 પેટી સુધી એને આગળ વધારી. દર વર્ષે અમને એક પેટી દીઠ અમને 10થી 12 કિલોનું મધનું પ્રોડક્શન મળ્યું, જે અમે 600 રૂપિયા લેખે માર્કેટમાં વેચાણ કરીએ છીએ. એટલે વર્ષનું અમે 700થી 800 કિલો જેવું માર્કેટમાં વેચાણ કરીએ અને 3થી 3.5 લાખ રૂપિયા જેવું મધની ઇન્કમ થાય છે અને પ્લસ પેટીની જે કંઈ મધ પેટી અમે ખેડૂતોને વિતરણ કરીએ, વેચાણ કરીએ, એની આવક થાય છે. અને મધપાલનનું કામ અમે આગળ ચાલુ રાખીએ. તો મારી સાથે મારા વાઈફ છે, મારા પત્ની છે, એ મારે હેલ્પફુલ રહે છે આમાં આ કામની અંદર કે ભાઈ મધ કાઢી લીધા પછી એને સાફ સફાઈ કરવી, એને પેકેજિંગ કરવું, એને લેબલિંગ કરવું અને માર્કેટ સુધી જાય ત્યાં સુધીની બધા કાર્યોમાં મદદરૂપ મારા પત્ની રહે છે. અમે મધ કાઢી અને જ્યારે એનું પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચાણની વાત આવે તો અમે વાડીએથી જ બને ત્યાં સુધી અહીંયા રિટેલ કરીએ છીએ અને બાકી બલ્કમાં પણ અમે મધ જે લોકો આ સ્ટોર છે, મોલ છે, ઓર્ગેનિક, એ બધામાં આપીએ છીએ.
આપને વાત કરતાં ખૂબ આનંદ થાય કે છેલ્લા 3 વર્ષની અંદર જેઠાભાઈએ દર વર્ષે જે એનું મધ ઉત્પાદન છે એ પણ વધ્યું છે અને સાથે સાથે નેટ નફો એક વર્ષની અંદર લગભગ 5થી 6 લાખ રૂપિયાનો નેટ નફો ખાલી મધમાખી પાલનમાં. એટલા માટે હું ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કરું કે તમારે જો કોઈ પણ મધમાખી પાલન કરવું તો આ એક પૂરક વ્યવસાય છે.
બધા ખેડૂતોએ આ મધપાલનનું કામ પણ શીખવું જોઈએ ટ્રેનિંગ લઈને, કે જેથી એના પરિવાર, એના બાળકોને ખબર પડે કે ભાઈ મધમાખી આપણા માટે કેટલું મહત્ત્વ ધરાવે છે, કે જે આપણા વૈજ્ઞાનિકો કહી ગયા કે જો મધમાખી ના હોય તો આપણે 4 વર્ષથી વધારે ના જીવી શકીએ. એ રીતે જો બધા ખેડૂતો અપનાવે તો એક આવક પણ ઊભી થાય ખેડૂતોની અને પ્લસ એને એનું ખેતરની અંદર જે બીજી આ ઉત્પાદન લે છે એમાં પણ વધારો થાય. રોકાણની વાત આવે તો આપણે 10 પેટીથી શરૂઆત કરવી જોઈએ, એટલે ખેડૂતોને 30-40 હજાર રૂપિયાની જે મધપેટી લેવાની અને જેના મશીનરી, જે મધ કાઢવાના મશીન કે જે પ્રોસેસ કે એ 50,000 સુધીમાં ખેડૂત આ મધપાલનનું કામ શરૂઆત કરે. અમને કેવીકે સેન્ટર દ્વારા જ અમે આજ ઊભા થયા છે ખેડૂત તરીકે અને બ્રાન્ડ બનાવી છે અમારી, એ જે એ કેવીકેને આભારી છે. અને બીજું કે કહી શકીએ કે બાગાયત વિભાગ છે આપણો, એના દ્વારા પણ અમને ખૂબ માહિતી.
જોયું ને મિત્રો, ખરા અર્થમાં ઉત્સાહથી કંઈ પણ કાર્ય કરીએ ને તો સફળ થાય. અને આ જ વાત જે છે એ આ ખેડૂતે કરીને બતાવી છે. પારિવારિક રીતે એ લોકો કામમાં જોડાયા છે. બાગાયતી પાક એટલે કે નાળિયેરીની સાથે સાથે ઘણી બધી પેટીઓ જે છે એ એમણે મધમાખી પાલન માટે રાખી છે અને એમાંથી એ મધ મેળવે છે અને પોતાની બ્રાન્ડથી એ વેચે છે. તો ખરા અર્થમાં એક પહેલાં કહેવત હતી કે આમ કે આમ ઓર ગુઠલીઓ કે ભી દામ, એટલે કે તમે જે કામ કરો છો એ કામમાં જ તમને બીજું કામ જે છે એ પણ થઈ શકે છે ને એમની અંદરથી વળતર મળી શકે છે. તો આ પ્રકારે જ્યારે આપણી સરકાર એવું ઈચ્છે કે ખેડૂતોની આવક બમણી થાય, ખેડૂતો જે છે એ સદ્ધર બને, આત્મનિર્ભર બને, તો એમના ભાગરૂપે તમે પણ આ બાબત વિચારી શકો છો. તમે નજીકના કેવીકેની મુલાકાત લઈ શકો છો. સાથે સાથે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની મુલાકાત લઈ તમે પણ મધમાખી પાલન કરી અને મધ મેળવી અને એમનું વેચાણ કરી શકો છો. તો મિત્રો, આ વાત તમને ગમી હશે. તમે પણ કંઈક ને કંઈક આ પ્રકારનો સંકલ્પ કરી આગળ વધો, આત્મનિર્ભર બનો. તો મિત્રો, આવી વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.